ઠંડા થયા પછી પણ એકદમ સોફ્ટ રહે તેવા દૂધીના મિની મુઠિયા બનાવવા માટે મિક્સિંગ બાઉલમાં એક કપ ઘઉંનો ઝીણો લોટ અને અડધો કપ ઘઉંનો કકરો લોટ લઈ મિક્સ કરી લેવો. પછી તેમાં મસાલામાં એક ચમચી હાથેથી ક્રશ કરેલો અજમો, વન ફોર ટીસ્પૂન હિંગ, અડધી ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તેની સાથે એક ચમચી ખાંડ, બે ચમચી આદુ મરચાંની પેસ્ટ, મુઠિયાને લાંબા સમય સુધી સોફ્ટ રાખવા માટે વન ફોર ટીસ્પૂન ખાવાના સોડા, પાંચસો ગ્રામ દૂધીનું છીણ અને બે ટેબલ સ્પૂન તેલનું મોણ ઉમેરી હાથ વડે બધું જ સરખું મિક્સ કરી સોફ્ટ લોટ તૈયાર કરવો. આમાં તમે થોડો લીંબુનો રસ અથવા તો દહીં પણ ઉમેરી શકો છો. હથેળીને તેલથી ગ્રીસ કરી નાની સાઇઝના ગોળ મુઠિયા વાળી તેને ઢોકળિયાની પ્લેટમાં ગોઠવી પચીસ મિનિટ માટે હાઈ ફ્લેમ પર સ્ટીમ કરવા. મુઠિયા સરખા સ્ટીમ થાય એટલે ગેસ બંધ કરી તે રૂમ ટેમ્પરેચર પર ઠંડા થાય પછી ત્રણ ટેબલ સ્પૂન તેલ ગરમ કરી તેમાં એક ચમચી રાઈ, અડધી ચમચી હિંગ, એક સૂકું લાલ મરચું, થોડા મીઠા લીમડાના પાન અને બે ચમચી તલ ઉમેરી તૈયાર કરેલા વઘારમાં મુઠિયા ઉમેરી બધો જ વઘાર તેના ઉપર કોટ થાય તે રીતે મિક્સ કરી બેથી ત્રણ મિનિટ માટે કૂક કરવા. ગરમા ગરમ મુઠિયાને આપણે ચટણી, ટોમેટો કેચઅપ કે દહીં સાથે સર્વ કરી શકીએ છીએ. તો તમે પણ આ રેસીપી ઘરે જરૂર ટ્રાય કરજો. વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલશો.